કૃષ્ણ, આજે હું વિડીયો ઉતારું છું. આજે મમ્મી શું બનાવે છે જોઈએ. આજે તમે શું બનાવો છો?
હું આજે થેપલા બનાવું છું.
ઓ, મારા ફેવરેટ થેપલા.
હા, ફેવરેટ થેપલા બનાવું છું. ફ્રેન્ડ્સ, શ્રાવણ મહિનો આવી રહ્યો છે, તો આ વખતે શ્રાવણ મહિનામાં 5 સોમવાર છે. પહેલો સોમવારથી શ્રાવણ મહિનો ચાલુ થાય છે અને છેલ્લે અમાસથી શ્રાવણ મહિનોનો સોમવારથી ખતમ થાય છે. તો ફ્રેન્ડ્સ, શ્રાવણ મહિનામાં ભજન, કીર્તન અને ભોલેનાથના હું તમને દર્શન કરાવીશ. સાતમ આઠમ આવશે ત્યારે કૃષ્ણ જન્મ દેખાડીશ. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જે નવા આવે એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્લીઝ મારી ચેનલને સપોર્ટ કરજો. ફ્રેન્ડ્સ, કથા વાર્તાના પણ હું વિડીયો મૂકીશ, તો એ પણ જોવાનું ચૂકતા નહીં તમે. હવે આવાવાળા વિડીયો બધા એટલા ઇન્ટરેસ્ટિંગ હશે ને, એટલે જોવાનું તો ચૂકતા જ નહીં. એટલે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય શ્રી કૃષ્ણ.